એ તારું સુનસું જોઈને બેસો બી તારું સુનસું વતાઈશ ના.
એટલે ભયા આ શું ગધ્યા મજૂરી કરો છો?
એટલે ભાઈ કરવું તો પડે કે હવે ઘડપણ આવ્યું, ઘેર બેઠા આયા મજૂરી ના કરે
એટલે મજૂરી શું કરો છો? હવે ખૈડા થયા, હવે તો ભજન કરો. હવે આ મજૂરી કર્યા વગર
તો ભજન તો આવડવા તો જોવી.
તે આવડવા શું હોય? એ તો મંડળ બોલાવે, ભજન વાળા આવીને ભજન કરી. આ તો હંગાત બેઠા હોય તો પછી આપણા નહીં આવડી જાય.
મંડળ બોલાવો, સાચી વાત, મંડળ બોલાવો, તમે મંડળ બોલાવો, બધું સામગ્રી પેલું ભૂંગળા બુંગળા ગાવાનું, પેલો ઢોલકા નગારા ને એવું બધું કાના ફાલશે થયું.
એ તો આપણે મંડળ વાળા કન ભયા તમને ખબર નહીં, એ તો તમે મન કહો, હું જઈને મંડળ વાળા કી આવે તો એ ભૂંગળા બુંગળા ને બધું, એ ઢોલ વગાડવાના ઢોલ ને બધું લઈને આવશે એ રહ્યા.
આમ તો મારું પેલું ઘડપણમાં હીરું જ સારું છે એમ કે જો અત્યારે ભક્તનું કેટલું મન છે, હે જો બાર ભક્તો આપણને લઈ જોય, ખાવાનું હમેલ્યા ઘેર જમવાની વ્યવસ્થા હોય, અને આપણને તો જેટલી સારવાર આપણને કરતા હોય.
સાચી વાત, સાચી વાત. હા ભયા, હવે તમે સમજ્યા તાણે.
હા મારું આમ તો હાજર આ ઘેર બેઠો કંટાળો આવતો હોય એના કરતા ભગવાનનું નામ લઈએ.
સાચી વાત, હા સાચી વાત, સાચી વાત.
હા અને પણ આવડવા જોઈએ, શીખવાડવું જ પડે ને.
એ તો બધું આવડી જાય ભયા, ભેગા બેહા ને એટલે બધું આવડી જાય. આપણે ભેગું બેસીને ગાવું જ છે ને.
આમ તો મારું વાત સાચી છે, આમ તો શીશી શીશી ને આયેલા છે તો હેડ આપણે તું કર તૈયારી કર ને, આપણે તો ભજન ગાવાનું, હવે આપણે ભજન ગાવાના લાયક રહ્યા જ છે.
હા તાન બધું સમજો તો. પણ પણ ભયા આપણે ભક્તોને બેહાર છે ચો?
અલ્યા ભક્તો તો ઢોરણ ગમેણમાં બેહી થોડું હોય કે મંદિરમાં જ ભજન હોય, ઘરમાં ભજન હોય
ના ના, ચોક હારો બેહારવું પડે. અલ્યા ભયા આવા વાતાવરણ આવું છે ને ચોક સોટા બોટા થાય તો.
તો આપણા છે ને તબેલો, તબેલામાં બોલાય જોરદાર પચાસ ફૂટનો તબેલો છે, આમ જોરદાર ભજન ગાયો, ગમે એવો વરસાદ હોતા આવે તો કોઈ ચિંતા નહીં.
હા એમાં સારું છે, એમાં સારું છે. હા વાત સાચી. તો કોઈ ચિંતા નહીં. હેડો તાન, તમે કરો તૈયારી, મૂકી આવું મંડળ વાળા.
હમ હા તું મંડળ તા હાથા હેડ, હું બધું તૈયાર કર્યું.
હા હું કહી જ દઉં,
અને પેલું પેલું શું કહેવાય ભૂંગળું ગાવાનું એ લાવજે, હીર્યું હોય તો જ મન તો રસ ચડે.
એ બધું હેરું લઈને આવશી. હા તો હેરું બધું લઈને આવશી એર્યા.
જા તાર હેડ નક્કી લઈ આ, હું આવું છું.
તો હું કહીને આવરો ભયા. હો લે.
આ બધું તૈયારીઓ તો કરી નાખી, પણ હવે માવશા એટલે રહ્યા છે કે ભક્તોને કહેવા જોઈએ.
અલા ભયા, બધા બધા કહીને આવ્યો છું, બધા આવા આવી જ છે.
આયો
આપણે તૈયારી કરીને રાખો બધી.
આપણે તો તૈયારીઓ જ છે, અને બધું પેલું વગાડવાનું બગાડવાનું
હવ હવે પેલું બધું એ બધું પેલું ભૂંગળા ભૂંગળા બધું લઈને એર્યા આવશે, બધું લઈને આવશે
બધું લઈને આવેલા કે આપણા પાસે તો આ લાઈટ હોય કદાચ આવ્યું હોય. બે જા હે તારા આવી જતા, બે જા બે જા.
બધું. સારું, બે તો બે બે હોય તો હાલ જ આવશે, હમણાં આવતા જ હશે બધા.
તારે આજ ભજન હારા ગાવાના છે બા.
આજ તો એવા ભજન ગાઉં તો માઈક ઉદે તોડી નાખું બધું, એવા ભજન ગાઉં આજ તો.
હા
અલ્યા ભક્તો આયા આયા આયા.
અરે ભયા, ભક્તો આવી ગયા. હે આરા, આવો
હા, બેહો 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 બેહો, રોમ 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 રોમ, બેહો બેહો લ્યા ભાઈ બેહો, હો હો હો, હા બેહો બેહો બેહો.
આવો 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 આવો, બેહો બેહો, બધા બેહો બેહો.
તો ત્યાં ભાઈ ખાસા છે લ્યા ભાઈ,
જબર સિંહ.
જાણી જાણી ઉંમરમાં ભગત છે.
આમ ભયા ભયા, જો આ તમારું પેલું ભૂંગળું.
ભક્તો આઈ ગયા
હા, બધા ભક્તો આવી ગયા હો હવે.
એમ?
હા.
લ્યો કિસી બધા ભક્તો આવી ગયા. મેન ચેન્યાન તો ભૂલી ગયા શકો. હા આવો રાજમલજી, ચંફળજી આવો. ભક્તો બધા આવરા, રામ રામ બધા ભક્તો રામ રામ. હો ભાઈ, મજા મજા છે ને બધા?
રામ રામ.
હા, બેહો બેહો બેહો,
આ બેહો.
આ તો
મજા.
અરે છોકરા બેહો.
આ તો તમે યાર ચેન્યાન ભૂલી ગયા એટલે કીધું આવી ગયા એટલે. અરે પાડિયા શું ખબર પડે ભજન વિશે?
ના ના ભાઈ, નહીં ભૂલી.
ગાડા લઈને ઘેર ચેન્યાન કે છે કે આવી ગયા.
અરે
લ્યો ચેન્યા વગર કે આવી ગયા કે
અલા બેહો બેહો, ચાના ભાઈ
બે
તાણી એમ ના ચાલે યાર.
બેહો, તમે તમે બેહો, શાંતિ શાંતિ બેહો બેહો બેહો.
મને ચો તાર કહેવાનું આવતું તું
અલ્યા ભાઈ, આ મુઈ નહીં કીધું.
તો એમને આવ્યો છે તેડા વગર?
અલ્યા ભાઈ, આ વાપરીને આવ્યો છે, આમ કોકનું કહેતો વાપરી ગયો હશે એટલે આવી ગયો.
અરે જમફળજી, બે ભાઈ શું આ ગુસુર ગુસુર કરો છો? બા ભગવાન ના કામમાં છો, દુશ્મની ભૂલી જાજો તો ભજન છે.
ના ના ના, ચાના ભગત નહીં એવું, અમારે એવું ના હોય, એવું નહીં.
ઓય તમે એકલા નહીં ગા, અમે ગા શકો ભજન વાત કરો. ભાઈ એવું નથી.
ના ના ભાઈ, આ તમે આવી ગયા ઘણું છે.
દારૂ છોડે એટલે બધું કે દારૂડિયા દારૂડિયા સમજવાના વાત કરો છો.
ના ના ના, બરોબર છે બરોબર છે.
આ તો
ભાઈ આ પેલું ભજન છે ને તારા ગાવું પડશે.
હમ
હું તો જો શીશેલો છું.
અલ્યા ભયા, પણ આ આપણે મહેમાન આયા, ચાના ભગત
આ ઢોલક લે
અરે ના
લાગે તો
એ તો થાય તો પછી એ બીજો વારો પેલો
ના ગો ગો, અમે મહેમાન છો પણ તમે તમારા ઘેર તમે બેઠ.
અરે ખોટું નહીં લાગે ને?
ના ના કોઈ ખોટું ના લાગે અમને. તમે ના કીધું તો કામ ખોટું લાગ્યું?
હા, ખોટું ના લાગે એમ.
ના તાણી
હા હા, બરોબર બરોબર.
લગા હેડ વગાડ.
આ માયક તો જબર લાયો છે.
હા તે જબર જ છે ને.
હા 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 હા, જોરથી અવાજ આવે છે.
શું આ ગાયો કલે જમફળ લાજે ભજન ચીજ ન કરવા કદી ગાયું છે? કોઈ દાડો બેઠું હોય તો ખબર પડે ને.
અરે ચેના ભાઈ, મેં વાપરેલું, ચેનો ભાઈ જબર કોઈ છે.
મંડળમાં લાવ
આલો અહીંયા, આલો મહેમાન છે.
અલ્યા તારે હાલ કીધા, હાલ હાલ લે લે મહેમાન છે.
આલો.
તાણી મહેમાન તો કઈ રાખતા મહેમાન જેવું રાખતા નહીં, બાકી મહેમાન છે લ્યો.
ના ના, તમે મહેમાન કેવો, તમે પેલું કહો.
અને મારો વાત તો એક નંબર સુરીલો, પણ આ તો ચેવું પેલો દારૂ બેહી ગયેલો. હવે તમે દારૂ બંધ કર્યો, ભજનમાં આવી ગયો હોય.
હા,
એ હીરે ભજન ની તને ખબર ના હોય તો જમફળ તારું બુંડું સુનસું લાઈશ ના. એ દારૂ સુનસું જોઈને બેસો ભી હોય, તારું સુનસું વતાઈશ ના.
અરે ભયા, અરે આ તમને તો કહું શું આવડે છે, એના કરતા મને હાવરું આવડે છે.
હાલ્યો તો તમે કહો, તમારે ઘેર આવ્યો, તમારે જ ગાવું પડશે.
અરે આમાં
ગો
લે લે તું ગા તાર હેડ આપણે તું ગા
એટલે ચેના ભાઈ, એ મારા ભાઈ વિશે હું ભજન કહું, તમે જુઓ ખાલી.
ગો. અરે વતાવો લે હડો.
તો ગા તો મને વગાડે ના આવ્યો, મને થોડોક શેરો ગા તો.
બે હાલ ભયા,
હા ગા હેડ
તો ભયા ચાલુ કરું છું. હા,
ગા હેડ.
આહા, મારા ભયાએ મને ઓઢો રાખ્યો, મારા ભયાએ મને ઓઢો રાખ્યો, આખી જિંદગી મને કોમ કરાયું સંતો ભાઈ રે.
ભાઈ ભાઈ વાહ વાહ, જોમળજી ભજનમાં બૂમ છે ભાઈ.
જો ચેનાજી કેવું ગાયું, બૂમ પડી ગઈ ને.
અરે ભાઈ મજા બૂમ પડી ગઈ ભાઈ ગુરુજી. અરે આ તમે તો યાર બહુ મસ્ત
ના
બીજું કહું, બીજું કહું,
ભજન ગોરા. ના આ ના હવે કોઈ બીજા મારો હાલા બધા મેમનો સી યાર, બધા મેમનો સી.
ના ગાવા દે, ગાવા દે. હે અરે આમ કરતા
હાલો
હા તો મારા ભયા ના આલો ઘડી વાર.
મહેમાન કરો.
હા ચાલો અહીંયા લાલો, અહીંયા લાલો.
અરે મને ના ફાવે, મને
એક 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 વાણીમાં ભયો બોલશે,
ના ના
ઓછું ફાવે,
ભયા
ના ગાજો
મને ઓછું ફાવે.
હારું ગાવશે. એક એક ફોર. હા હા, જવા દે ભયા તું તાર.
ગૌદાન એ મારા ભાઈને મેં ઓઢો રે રાશો, ઓઢો ના રાશો હોત તો તું ના મજરે મને આયો હોત ભાઈલા. ઓઢો ના રાશો હોત તો તું ના મને મજરે આયો હોત, મારી ગધા મજૂરી કોણ કરત મારા
હા ભયા વાહ
વાહ વાહ વાહ ભાઈ અજમલજી વાહ.
ભાઈલા. હેલો મારો હોંભળો,
વાહ ભયા વાહ.
એ ગધા મજૂરી કોણ કરો તને, મારા ઘરનું કામ કોણ કરો ભાઈલા. આવો નાવો તું રેજે મારા ભાઈલા. સત કરો દેવની જય.
દેવની જય.
અલ્યા ભયા, આવો ભજન કોઈ છે તું?
તાણે
અલ્યા ભયા, અમે તો આજે જ વાપર્યું.
એ
આ તારું ભજન તો બહુ મોટો જબર ભયા, હું તો જબર યાર.
તાર ગોડા જેવું ગો બીજા નાલો કોક ભગત ને
હા ભયા, હવે કોઈક બીજા ના લો
એટલે ભાઈ કેટલી વેળા ગાતા ને ગાતા રહેશે, કોઈક નાસ્તા બાસ્તાની વ્યવસ્થા કરો.
તમે.
હવે આ તો કેટલું ભજન હેડ્યું કોક.
નાસ્તા નહીં. હવે એક યાદ એક વાણી બોલવા દ્યો
નકર તમે તો આખા ગામમાં લુખ્ખા મેલા લુખ્ખા છો, કોઈ નહીં રાખ્યું હોય, ખોટા ભજન ગવરાઈ ખાઓ.
અલ્યા ભાઈ એ નાસ્તો કર્યો.
ભયા. આમો ગોમો આપણે નાસ્તાનું કરે, એક વાણી હજુ બોલાવો, એક વાણી
હા એક વાણી ગઈ લો.
આ તો એક વાણી તો હું
બોલાવો.
હા આ તો
નહીં ગઈ કુ હવે, કારણ કે મારા ગળામાં થોડો અવાજ છે તો.
અરે ચેના ભાઈ, તમે હારું કહો છો.
અરે બાડો ભગત વેગ આપણે.
અરે તમારે જેવું કોઈ ના ગાય ભલા આદમી.
અરે બાડા ભગત ના લો, એ મહેમાન છે અંકલ, ખોટું લાગે વાત નહીં કરો.
બાડો ગા હે તો પછી જનાવરે ઉડી જાય.
અરે હાલો તો ખરા.
એના કરતા મારો ભાઈ છો કે આનો હાથ ગા તો ગા ડબલ ગવાય બબે.
અરે ના ગવાય તો ભાઈ
બે બે
હા
નાસ્તા બહુ મોડું મોડું થાય જાય
ભયા, બે બે કહું.
ના પણ તને નાસ્તો કરાવશે.
તો કરાવવા જ પડે તને.
એ ભયા, તું તો ફેર ભજન નહીં ગવરાવી, મને ગવાઈ દે હવે.
હા ગઈ ના ગઈ ના.
ચેના ભાઈ, હું એક ગઈ નાખું.
ગઈ નાખો ગઈ નાખો, તમારું કૂતરા જેવું મોઢું લેતા ગઈ નાખો.
હા
આવડી જામફળ જેવું કીસી કે હું ભજન ગાઉં? એટલે એનું સુનસું જોવું કોઈ ગમતું નહીં, એનું ભજન કોણ વપરાય? આ તો ખાલી નાસ્તા માટે હું તો આવ્યો છું. એ ગવાન ચાલ રાખો, ગવાન ચાલ રાખો.
હા એક વાણી તું ગઈ ના છે.
હા ચેના ભાઈ, કહું છું હારામ હારું ભજન કહું હો.
અરે ગઈ નાખો ગઈ નાખો, તમારા ઘર છે, તમે ગવા માટે ખાવા માટે મરો, ગવા માટે મરો, ગઈ નાખો.
હા,
ગળફો ના ઉડાડી માર તું
ના ઉડાડું ભયા, તું જો હમણાં તું યાદ કરી જાય ભજન મારું વાભળે એટલે.
ગા. હા ચાલુ કર.
ઘણા ભક્તો તો ખાવા માટે આયા, ઘણા ભક્તો તો ખાવા માટે આયા, વગણ ગીધે આયા રે સંતો ભાઈ, ઘણા ભક્તો તો ખાવા માટે આયા.
મને કેમ એવું લાગે ભજન આખું મારા પર ગાતા હોય જોમફળજી, એવું જ લાગે છે. થોડી વાર ગવા દે પછી વાત.
ભક્તો તો ખાવા માટે આયા વગણ કીધે.
એટલે એ જોમફળજી આ બધું શું ગાશો તમે? મારા પર તો ગીત ગા બેઠા છો લે ભજન.
અલ્યા ચેના ભાઈ એવું નહીં, આ તો ભજન છે.
એટલે શું ભજન છે? ઘણા ભક્તો વગર આમંત્રણ આયા ખાવા માટે, નાસ્તા નાસ્તો મેં કરી હતી.
હાર બીજું કહું બીજું કહું બીજું કહું, તમે બે આવો.
અરે ના સાલા યાર, આમ ભજનમાં
અરે ચેના
આવું ના કરાય
ભગવાનના કામમાં આવું કરીશ લે.
ભાઈ તમે બે
અરે જિંદગી
પણ યાર આ
શાંતિ શાંતિ.
દસી થા જામફળજી વાત કહું તમને.
અરે ના ના
ના એવું ના હોય.
તાણી યાર હરખા ગો થોડો મને તાણી પછી કોઈ કે ના એટલે.
તમે ખોટું ના લગાડો, ખોટું. અરે હરખો કહું, તમે જો હરખું કહું, હરખું હરખું ગાય.
અરે ભાઈ ભજનમાં આવ્યા છો ને આવું ના કરો.
એટલે પણ તાર ભયો યાર આવું કરે, શરમ નહીં આવતી હોય તને
અરે ભયા શાંતિ કરે બે હા ને આપણે.
તાણી યાર.
હા અમે ઘણા વર્ષે ભજન કરાયા છે ભાઈ.
શાંતિ રાખો, એ તો ગાય.
તો ગાન ચાલુ રાખો તને, જો હરખું ગાજો પાછા ને મેલો ડોકા મંજીરો.
હમ ગા.
ના ચાના ભાઈ કમ્પ્લીટ. હવે તો ચાના પેરે જ ગાવું પડશે, નક્કી ચાનો મારો છો નાસ્તાનો ખોટો ખર્ચો કરાવશે. એવું ભજન કહું તો ચાનો હોયથી ઉઠીને નાહી જ જાય, એવું જ કરવું પડશે. ભયા હવે કહું છું,
હા ચાલુ કર ભાઈ હેડ.
ઘણા ભગતો પીપીન પડ્યા રે, ખૂણામાં બોર્ડ પહેરી, તેમે ખાવા આઈને બેહી જોઈસી.
એટલે આ શું ગોયસી લે એ અજમલજી, આ શું ગાય છે તાર ભયો? એટલે નહીં ખાવું તમારું આ હેડે ભજનમાં યાર.
અલ્યા પણ હું ભાઈ હું નાસ્તો મગાવું હાલ.
અરે બેહો બેહો, અરે નાસ્તો લઈ આવું,
અરે નહીં ખાવ નાસ્તો યાર. આ
એ ના
અરે હું નાસ્તો લાવું.
શું આ શું ગાય છે જમફળ ખબર છે? પી પી પડ્યા. એટલે પેલા પીતા હતા અમે, કોઈ હાલ થોડા પીવા સાથે ભજન ભગત થઈ ગયા અરે ભગત દે
અલે ચેનાભાઈ એવું નહીં.
અલ્યા ભાઈ બેસ બેસ હવે
અરે ભયા
તાણી.
ભજન.
ભયા બેહારે લ્યા.
અરે નહીં બેવું લે, હું
અરે ભગત
અરે બેસ
તો આ હેડ્યો.
તમે સારું નહીં.
આ તો.
અરે ચેનાભાઈ બેહો.
એટલે તું તો ચેવો ભજન કોઈ છે.
અરે ભયા ચેનો ભાઈ હોય જ્યાં લાવો એક બીજું કઈ નાખું ભયા.
અલ્યા બીજું શું ગઈ નાખી તું તો ભક્તો વેરી નાખી છે.
અરે એ ગઈ લેવા દે કે. અરે ભયા જબર આપણે ફેર ચાણે તમે ભજન કેવરા છો એ ગવાઈ દે કન.
લે કહેતા આવા મંચીરા મારા હાથમાં આયા હતા.
હા હા હવે તમે હા તમે મંજીરા વગાડો હું કહું.
એટલે ગાય હમ ગાય. હો હવે ચાનો ભાઈ તો ખોઈ ગયા, પણ હવે ભજન કા હવે બધા બેઠા છે એ ગઈ નાખ.
હા ચેનો ભાઈ તો લેતા લેતા જ્યાં લુખવાડ ભેગી કરીને આયા. ભાઈ હારું કહું છું,
મસ્ત કોઈ મસ્ત.
હવે બીજું થોડું જવા દઉં.
અરે આ આપણા પર ગાતે એવું નહીં લાગતું બધાને.
આપણી એટલે આબરૂ કાઢી હેડો ને લાવો
હવે બધું.
અલ્યા બેહો ઘડી વાર, અલ્યા ઘડી વાર બેહો. અલ્યા ભક્તો બેહો ઘડી વાર, એક ભજન બોલવા દો. અલ્યા ભક્તો,
હવે તું તો બધાને વેરી જો.
અલ્યા ભૈયા તમને ખબર પડે છે હમણે નાસ્તાના પાંચસો હજાર રૂપિયા થઈ જોત, અને આ જો ચેવા ભજન એ થઈ ગયો અને બધું પટીએ ગયું અને ગુંજામ સી
મારું રૂપિયો નહીં લ્યા.
બસ તાન ભયા વાતો મફતમાં ભજન કરી દીધો અને મેળ આવી ગયો.
આ છેલ્લી વાણી કઈ નાખી એમ.
આમ ભયા છેલ્લી વાણીએ બોલ દીધી અને બધા નાઈ ગયા.
હા હે એના પેલા આપણી સીસી છે.
આપણે ભજન એ થઈ ગયો, ચેવો મેળ આવી ગયો.
થઈ ગયા થઈ ગયા, મજા આવી ગઈ મજા મજા આવી મજા.
તાન ભજનમાં જેવી મજા આવી, જબર મજા આવી.
હા મજા આવી ગઈ.
બસ તાન આવા ને આવા ભજન ફેર રાખશે એક દાડો.
રાખશે હેડ. હા હેડ, આ બધું મેલ બધું મેલ દે.
હારું હેડો હેડો ભયા આવે ડોબા મળી પડો હેડો તાન.
હેડ હેડો હેડો હેડો.